હું સવારે મારા ઘરના ઓટલા પર બેઠી હતી ત્યાં એક બાઇક પર બે ભાઈઓ આવ્યા અને મને કે અહીંયા કિશન મહારાજ કોણ છે તો મેં કિશન મહારાજ તો અહીં કોઈ નથી કદાચ બરાબર યારે પટેલ ફળિયામાં રહે છે એ હોય કિશન મહારાજ એમ કે ના મારે દાન આપવું છે તો દાન આપવું છે એટલે કે કે કયા મંદિર આપે તો મેં કીધું આ સામેનું મંદિર છે ત્યાં આપો હમણાં જ જીનો દ્વાર કરાયું છે એક ભાઈએ તો તમે ત્યાં આપી દો તો મને ચાલો તમે સાથે ચાલો તો હું મહારાજ પાસે લઈને ગઈ તો એને પહેલાં તો મહારાજને બધી પૂછપરછ કરી પછી મને એમ કે તમારે લો મહારાજ આપો આ પાંચસોની નોટ દક્ષિણા તમને આપવું તો મહારાજને પાંચસો નોટની દક્ષિણા આપીને મને મહારાજને કે બહાર બેસો પછી મને બે હાથમાં પચાસ કેટલા પૈસા હતા તો મને ખબર નથી પણ બહુ બધી નોટ હતી પાંચસો પાંચસોની મને પકડાવી બે હાથમાં અને પછી મેં કીધું કે આ એક ગઢ્ડી મહારાજને આપી દો મહારાજ એમની રીતે જે કરાવવો હોય તો કરાવશે આ બીજા તમે મને કહો છો ભંડારો કરાવવાનો તો હું એમાંથી ભંડારો કરાવી દઈશ ત્યારે એમ કહી કે ના મહારાજને તો નથી આપવા એમ કે ચાલો ને તમારા ઘરે મૂકી દઈએ એમ કીધું મારા ઘરે શું કામ મહારાજને જ આપી દો ને તો એને મારા માથા પર હાથ મૂક્યો એકદમ ને પછી મને કશી ખબર જ નથી પડી ને પછી હું એની સાથે ચાલીને મારા ઘરે આવી ઘરે આવીને મને એમ કહે કે એને સોનું પૈસા અને સોનું અડાડો તો જ પવિત્ર થાય પવિત્ર થાય પૈસા તો મેં કીધું સારું તો મેં મારા કાનમાં પહેરેલા હતા ને બુટ્ટા એની જોડે જ અડાડી તો કે ના બેન કાઢી નડાવો તો વધારે સારું એમ તમને તો સારું કાઢી એક કાનનું કાઢી તો કે ના બીજા કાનનું આ પણ સાથે મૂકવો એમ તો મેં બીજા કાનનું પણ સાથે મૂક્યું પછી મને કે કે આ ગડ્ડી પર શું છે સોનું મૂકો તો મેં મારા કબાટમાંથી ખોટું મંગળસૂત્ર કાઢી નાખ્યું એને તો એમ કે આ તો ખોટું છે આ ના ચાલે બેન એમ કે સોનું જ અડાવવું પડે તો મેં મારા પર્સમાં મારી ચેન પડી હતી ચેન કાઢીને આપી દીધી તો ચેન પણ એ રૂપિયામાં બાળીને મારા કપડાં હતા ને કપડામાં નાખી ચેન વાળી ગઢ્ડી અને પેલી બી ગી અને પછી મને કે આ વિડીયો નંગવાળી છે કેવી છે લાવો એ મને બતાવો તો એ બધું બતાવીને મને કે કે સારું હું પ્રસાદ લઈને આવું છું મંદિરમાં પ્રસાદ ચઢાવવાનો છે ને તો પ્રસાદ લઈને આવું છું ને એની બે જ મિનિટમાં મને એકદમ સ્ટ્રાઈથી મોહ મેં કીધું આ તો ફ્રોડ છે મારા મિસ્ટર બહાર બેઠા હતા તો એમને જઈને મેં કહ્યું કે આ તો ફ્રોડ છે પકડો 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 એટલામાં તો પેલા બાઇક લઈને ફરાર થઈ ગયા પછી મેં પેલા એમને પૈસા મૂક્યા હતા કપડામાં એ બધા ખંખેરીને જોયા પણ તેમાં પૈસા ના મળે ને મારી રકમ પણ ના મળે કશું જ શું શું લઈ ગયા લોકો મારી ચેન બે વીટી અને કાનના બુટ્ટા ને શેર હમ હમ શું શું